હાલો નમસ્કાર દોસ્તો, કેમ છો? હમણાં બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે રાજુ કરપડા અને ગોપાલ ઇટાલીયા. રાજુ કરપડા આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું. કેમ રાજીનામું આપી દીધું અને શું ડખા ચાલી રહ્યો છે પાર્ટીની અંદર અને શું કીધું રાજુ કરપડા ગોપાલ ઇટાલીયા વિશે અને રાજુ કરપડા વિશે ગોપાલ ઇટાલીયા શું કીધું, તો આપણે આ વિડીયોમાં છેલ્લે સુધી જોવાની કોશિશ કરીશું તો આપણને સમાડવા સમજવા પડ સમજણ પડશે. તો ચાલો આપણે વીડિયો જોઈ લઈએ શું શું કીધું રાજુ કરપડા અને ગોપાલ ઇટાલીયા. તો આપણે છેલ્લે સુધી વીડિયો જોવાની કોશિશ કરીએ. ચાલો તો આપણે વિડીયોને સાંભળી લઈએ શું કીધું આ બે નેતા.
રાજુ કરપડાને જેલમાંથી બહાર કઢાવવાની જગ્યાએ પ્રદેશમાં રહેલા એક બે વ્યક્તિએ રાજુ કરપડાને વધારે સમય ફસાવાના પ્રયત્ન કર્યા છે. મને ફસાવે એનાથી મને કોઈ દુઃખ નહોતું, અફસોસ નહોતો. કદાચ હું એમનો હરીફ બનીશ ભવિષ્યમાં આવું સમજીને ફસાવાના પ્રયત્ન થયા, પરંતુ મારા ખેડૂતોને પણ મારો ગુસ્સો રાખીને, ખેડૂતોને પણ જેલમાં રાખીને ખેડૂતો સાથે ક્યાંક ને ક્યાંક ગેમ થઈ હોય આવું જ્યારે દેખાણું ત્યારે જેલમાં બેઠા બેઠા નિર્ણય કર્યો હતો કે આવનાર સમયમાં જે પણ કાંઈ થશે એ બિન રાજકીય રીતે મારાથી થશે એટલું કરીશું.
જેલમાં માત્ર રાજુભાઈ નહોતા, જેલમાં અમારા પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ પ્રવીણભાઈ રામઈ હતા. જેલની અંદર અમારા પોરબંદર લોકસભાના ઇન્ચાર્જ મહેશભાઈ કોટડિયા હતા. જેલની અંદર અમારા સૌરાષ્ટ્ર ઝોનના સંગઠનના ઇન્ચાર્જ રાજુભાઈ બોરખતરિયા હતા. જેલની અંદર અમારા પ્રદેશ ઓબીસી મોરચાના અધ્યક્ષ પિયુષભાઈ પરમાર હતા. અમારા પ્રદેશ કક્ષાના દસ નેતાઓ જેલમાં હતા. દસમાંથી નવને કોઈ ફરિયાદ નથી. લીગલ સેલની, પાર્ટીની, સંકલનની, કેન્દ્રીય નેતૃત્વ, નવ લોકોને કોઈ કમ્પ્લેન નથી. માત્ર રાજુભાઈને જ કમ્પ્લેન છે. શું કામ? રાજુભાઈને એટલે કમ્પ્લેન છે કે રાજુભાઈ ઉપર આજે સુરેન્દ્રનગરની કોર્ટમાં ફાઇનલ આર્ગ્યુમેન્ટ થવાની છે. જો રાજુભાઈ ગોપાલ ઇટાલીયા પર આરોપ ન લગાવે તો જેલની સજા પાક્કી.